હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. જય અંબે. સવાર સવારમાં સાડા સાતની આરતી અંબાજી માના સાનિધ્યમાં માં અંબાની કરી લીધી છે. કાલે સવારે નીકળ્યા હતા આપણે આંબડી ગામમાં, જે આપણે ઘર બનાવ્યું હતું એની પૂજા કરીને સીધા આપણે અંબાજી આવ્યા. પાંચસો કિલોમીટર થાય છે. હવે આપણે અહીંયાથી સીધા જશું સાબરકાંઠા જિલ્લાનું પોશીના તાલુકાનું જે મીઠીવેડી ગામ છે ત્યાં આપણે જઈએ છીએ. ત્યાં એક માં છે જે પોતે ચાલી નથી શકતા અને ચાર એમની દીકરીઓ છે, આગળ પાછળ કોઈ નથી, એમના પતિ એક્સપાયર થઈ ગયા છે. એમનું ઘર બનાવવા માટે આપણે આવ્યા છીએ. ટોટલ ટ્રાઇબલ એરિયા છે, આજુબાજુમાં કોઈ વસ્તી નથી. એમના ઘર સુધી પહોંચવા માટે દોઢથી બે કિલોમીટર ચાલીને જવું પડે છે. કોઈ પણ વ્હીકલ ત્યાં પહોંચી નથી શકતું. કઈ રીતના આપણે ઘર બનાવશું, કઈ રીતના એમની મદદ કરશું એ ત્યાં જઈને જોશું આપણે કઈ રીતના કરી શકીએ છીએ. પણ સવાર સવારની આરતીમાં અંબાની કરી છે. માતાજી સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે. જય અંબાજીમાં. અંબાજીના દર્શન કરીને સીધા આવ્યા છે ગામ મેઠીવેડીમાં. જે બેનનું ઘર છે ત્યાં સુધી પહોંચવા માટે એક વચ્ચે રસ્તો છે, દોઢ કિલોમીટર ચાલીને જવું પડે છે. બીજી કોઈ વ્યવસ્થા નથી. એક રસ્તો પાછળ છે એ જે જોયું નથી, પણ અત્યારે એ ઘર સુધી પહોંચવા માટે દોઢ કિલોમીટરનો જે રસ્તો છે એ પાર કરીને જવું પડશે. તો અત્યારે બધા સીધા ત્યાં જઈએ છીએ અને ત્યાં જઈને જોઈએ.
શું નામ છે તમારું?
લક્ષ્મી. અમારા ઘરવાળા ઓફ થઈ ગયા છે સાહેબ.
ઘરવાળા ક્યારે ઓફ થઈ ગયા?
દસ બાર મહિના થઈ ગયા.
જમવાનું કેવી રીતના બનાવો?
જમવાનું કઈ રીતે? છોકરી હે તે એ આપણે કંઈક જાય મજૂરીએ તો કોઈ સોપારી લાવે તો કોઈ દોણા લાવીને ખાઈએ, કોઈ પાંચ રૂપિયા વાળું મરચું લાવીને ખાઈએ.
જમવાનું બધું કેવી રીતના કરો?
છોકરીઓ બનાવે સાહેબ.
છોકરીઓ બનાવે. લક્ષ્મીબેન લક્ષ્મણભાઈ પરમાર પોતે ઘણા વર્ષોથી ચાલી નથી શકતા, ઘરમાં કંઈ ખાવાનું નથી, કોઈ સપોર્ટ નથી, કોઈ આધાર નથી. એમના હસબન્ડ હતા, એક્સપાયર થઈ ગયા છે. ચાર દીકરીઓ છે જે અહીંયા તૂટેલા ફૂટેલા ઘરમાં રહી છે. કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. આ ટ્રાઇબલ એરિયો છે જ્યાં તમારે દોઢ કિલોમીટર ચાલીને આવવું પડે છે અહીંયા આ ગામમાં લક્ષ્મીબેનના ઘર સુધી પહોંચવા માટે. અત્યારે એટલી ઘરમાં ગરમી થઈ રહી છે, કોઈ જાતની સુવિધા નથી, કોઈ પણ જાતનો કોઈનો સપોર્ટ નથી. બેન પોતે એકલા રહી છે, પોતાની દીકરીઓ જે રસોઈ જે પણ મળે એ બનાવે છે અત્યારે અને પોતે પોતાનું જીવન વ્યતીત કરે છે. ટ્રાઇબલ એરિયો છે, અંબાજીથી પચીસ કિલોમીટર થાય છે.
એ જી ભણવા જાય ને મજૂરી જાય કર.
તું મજૂરી જાય, હું આપે મજૂરીનું?
મજૂરી ના તો અઢીસો રૂપિયા. મીટર નહીં તે ઓકરી નહીં કે.
મીટર નથી.
હા.
તું ભણે કે તું નથી ભણતી?
આઠમામાં હિસ નીકળી ગયા.
એ સર.
આઠમામાંથી ભણવાનું છોડી દીધું, તો ભણવું જ તારે આગળ?
હા સાહેબ, અમને કરી કોણ આલે સાહેબ? હવે ભણવા.
કોણ ભણાવે એમ? હું ભણાવીશ.
હા, શું કરીએ સાહેબ?
વરસાદ આવે તો શું કરો તમે?
તાડપત્રી ઉપર નાખીએ સાહેબ.
તાડપત્રી આવીને નાખી દો.
એમ કરીને ઠંડ બેહી રહીએ. શું કરીએ સાહેબ?
અને ટોયલેટ બાથરૂમ માટે તમે ક્યાં જાઓ?
ડુંગરે.
ડુંગરે જઈએ આ બાજુ.
ડુંગરે જાઓ. બધાથી મોટા મોટો પ્રશ્ન એ છે કે ટોયલેટ અને બાથરૂમ માટે આ લોકોને પાછળ જે ડુંગરો છે ત્યાં જવું પડતું હોય છે. દીકરીઓ જ્યારે ટોયલેટ અને બાથરૂમ માટે એને ઘરની બહાર જવું પડતું હોય છે તો એ બહુ શરમની વાત કહેવાય. તો આપણે ઘર તો એમના માટે બનાવશું, પણ સાથે સાથે આપણે ટોયલેટ અને બાથરૂમની વ્યવસ્થા તાત્કાલિક કરશું. લક્ષ્મીબેન પરમાર જેની ચાર દીકરીઓ છે, એમની બીજા નંબરની જે દીકરી છે એના સાતમું ભણે છે. ચંદ્રિકાએ સાતમા પછી ભણવાનું છોડી દીધું, કેમ કે પપ્પા એક્સપાયર થઈ ગયા અને ઘરની તમામ જવાબદારી ચંદ્રિકા પર આવી ગઈ. પોતે ખેત મજૂરી કરે છે, ત્રણસો અઢીસો ત્રણસો રૂપિયા મળે છે, પોતે ભણવાનું છોડી દીધું છે, કોઈ આગળ પાછળ નથી, કમાવનારું કોઈ નથી. આ એક મોટી દીકરી છે પંદર વર્ષની ચંદ્રિકા, એ આ ઘરની તમામ જવાબદારી પોતાના માથા પર લઈને આગળ વધે છે. મેં જ્યારે ચંદ્રિકાને કીધું કે બેન તારે શું કરવું છે, તો ચંદ્રિકાએ કીધું કે ઘરમાં એક ઘર થઈ જાય, ખાવા પીવાનું થઈ જાય, બસ એનાથી વિશેષ કાંઈ નથી. પણ જેટલા પણ લોકો આ મારો વિડીયો જોતા હોય તમામ લોકોને કહું છું કે જે વિદ્યાર્થીઓ છે, જે ભાઈઓ છે, બહેનો છે, જે જે યંગ લોકો છે, તમામ લોકોને કહું છું કે આ ચંદ્રિકા છે, અમારા હિનાબેન છે, આ બંને બહેનો પાસે તમારે શીખવું જોઈએ કે જીવનની અંદર સંઘર્ષ કરીને તમે કેવી રીતના આગળ વધો છો. ઘરની ખરાબ પરિસ્થિતિના અભાવે ભણવાનું છોડીને પોતે આગળ વધે છે. ટ્રાઇબલ એરિયો છે, અહીંયા આવવામાં બહુ તકલીફ પડી, અમે અહીંયા સુધી પહોંચતા પહોંચતા બહુ હેરાન થયા છે. બસ એટલું જ કહીશ તમામ લોકોને કે આ ચાર દીકરીઓ માટે આપણે ઘર બનાવીએ છીએ, એમના આવનારા ભવિષ્ય માટે અમે ઘર બનાવીએ છીએ. બેનની અને દીકરીની જે પણ રિક્વાયરમેન્ટ હશે આપણે મળીને પૂરી કરશું. તમામ લોકોને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો. આપણે એમના માટે સરસ મજાનું ઘર બનાવીએ છીએ. અને ચંદ્રિકાને તો હું ફરી પાછો રિક્વેસ્ટ કરીશ કે ભણ, આગળ વધ, જે પણ ખર્ચો થશે અમે આપશું, હિનાનો જે પણ ખર્ચો થશે અમે આપશું. બસ આપણે એમનું ઘર બનાવીએ છીએ અને ઘરની શરૂઆત કરીએ છીએ. ક્યાં રહેશો? કોઈ ક્યાં?
હોશ રહો. આ બાજુ બાર.
બહાર ના, બહાર નહીં, હું મારી પાસે એક ટેન્ટ છે તો હું ટેન્ટની વ્યવસ્થા કરી દઉં તમને, એની અંદર રહેજો તમે. ફાઇનલી ટેન્ટ આપણો બની ગયો છે. હવે જેસીબી આવ્યું છે, જેસીબીથી આપણે ઘર પાડીએ છીએ અને ઘરની શરૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો કે ચારથી પાંચ પતરા છે, એની અંદર આ પાંદડા નાખ્યા હતા અને એની ઉપર છે એક તાલપત્રી બાંધીને રહેતા હતા. પાંદડા મેં જ્યારે જોયા ત્યારે મને એવું લાગ્યું કે તમને પણ બતાવું.
જેસીબીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કાલથી ઘર બનાવવાની શરૂઆત કરશું. એવરી ટાઈમ હું બોલતો હોઉં છું, પણ આજનો દિવસ બહુ વિશેષ છે મારા માટે. અંબાજી માના અંબાજીમાં આવીને દર્શન કર્યા છે અને ચાર સાક્ષાત જગદંબા જેવી દીકરીઓના ઘર બનાવવાનો લાવો અમને મળ્યો છે. તો માતાજી અંબાજીમાં સૌનું કલ્યાણ કરે, સૌનું ભલું કરે. સાત દિવસ અહીંયા જ છું, માતાજીના દર્શન કરશું અને ચાર જગદંબા જેવી દીકરીઓના ઘર બનાવશું. તો આજ માટે આટલું જ છે. તમામ લોકોને ફરી પાછો કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.